પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છઠ પૂજા અંગે વિપક્ષ દ્વારા કરવામાં આવેલ કથિત વિવાદાસ્પદ ટિપ્પણી પર તીવ્ર પ્રતિક્રિયા આપી. બિહારમાં એક ચૂંટણી સભાને સંબોધિત કરતા તેમણે કહ્યું કે આવા નિવેદનો માત્ર એક તહેવારનું જ નહીં, પરંતુ કરોડો લોકોની આસ્થા અને ભાવનાઓનું અપમાન છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આસ્થાનું અપમાન કરનારાઓને બિહારની જનતા ક્યારેય માફ નહીં કરે. આ વિવાદ ત્યારે શરૂ થયો જ્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કથિત રીતે છઠ પૂજાને ડ્રામા અને નૌટંકી ગણાવી હતી. તેના જવાબમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે એક તરફ તેમની સરકાર છઠ પૂજાને યુનેસ્કો દ્વારા વૈશ્વિક સાંસ્કૃતિક વારસા તરીકે માન્યતા આપવા માટે પ્રયત્નશીલ છે, તો બીજી તરફ વિપક્ષી દળો છઠ્ઠી મૈયાનું અપમાન કરી રહ્યા છે. મોદીએ કહ્યું કે તેઓ પોતે પણ છઠના ગીતો સાંભળે છે અને આ પર્વ પ્રત્યે ઊંડી શ્રદ્ધા ધરાવે છે. પ્રધાનમંત્રી બિહારની ચૂંટણી સભાઓમાં આ મુદ્દાને મુખ્ય સ્થાન આપ્યું ને કહ્યું હતું કે વિપક્ષનું આવું વલણ તેમની દલિત અને પછાત વર્ગ વિરોધી માનસિકતા દર્શાવે છે. તેમણે જનતાને આહવાન કર્યું કે જેઓ બિહારની સંસ્કૃતિ અને પરંપરાઓનું અપમાન કરે છે તેમને ચૂંટણીમાં પાઠ ભણાવવામાં આવે. આ મુદ્દાએ ચૂંટણી દરમિયાન બિહારની રાજનીતિમાં ગરમાવો લાવી દીધો હતો.
कांग्रेस के नामदार ने हमारे छठ महापर्व को नौटंकी ड्रामा बताया, ड्रामा। हमारी आस्था को अपमानित करने वालों को बिहार कभी माफ नहीं करेगा।